ખુદના વિસ્તાર માં આતંકવાદી હુમલાના વિરોધ માંગ પ્રદર્શન આતંકીઓના ફૂતરા નું દહન કરાયું ખુદના ત્રણ રસ્તા ખાતે હિન્દુ સંગઠનો દ્વારા દહન નો કાર્યક્રમ હિન્દુ સંગઠન દ્વારા ભારતભર માં વિરોધ પ્રદર્શન આતંકવાદ કા એક સ્થાન પાકિસ્તાન ઓર કબ્રસ્તાન બેનરો લઈ વિરોધ જમ્મુ કાશ્મીર વૈષ્ણોદેવી દેવી આતંકવાદી હુમલા ને લઈ વિરોધ પ્રદર્શન ફરી કેન્દ્ર સરકાર સર્જિકલ સ્ટ્રાઇક કરી આતંકવાદ નો સપાયો કરે તેવી માંગ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવી રહી છે માંગ જોતા રહો હર્ષિતા સમાચાર પ્રવીણભાઈ બધાને સાથે અકબરી મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ આજે જે જે કાશ્મીરની અંદર રોજ આતંકવાદીઓ દ્વારા હિન્દુ પર હુમલો કરીને નરસૌહાર કરવામાં આવ્યો છે તેના વિરોધમાં બજરંગદલ દ્વારા વિરોધ પ્રદર્શન અને મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયા ને આવેદનપત્ર આપીને ભારત સરકાર સમક્ષ બજરંગદલ દ્વારા માંગ કરવામાં આવે છે કે આ પ્રકારનો આતંકવાદ છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન સમર્થિત રહ્યો છે અને પાકિસ્તાન દ્વારા કાશ્મીરની અંદર ઘુસણખોરી કરીને આતંકવાદને સમર્થન આપવામાં આવી રહ્યું છે આતંકવાદને કાશ્મીરની અંદર જે લોકો પનાહ આપી રહ્યા છે આવા લોકો ઉપર ભારત સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે અને પાકિસ્તાનને પણ એની ભાષામાં જવાબ આપવાનો સમય આવી ગયો છે